નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્વેતા, આપનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવી ગયા છે રાજકોટમાં રહેતા માધવી ઝવેરીજીના ઘરે. તો માધવીજી, આજે અમારા વ્યુઅર્સને તમે શું રેસિપી શીખવાડવાના છો?
આજે હું તમને દાળિયાના દાળના લાડુ બનાવીને દેખાડ.
અચ્છા, જે દાળિયા આપણે લુખ્ખા ખાતા હોય છે એના લાડુ બનાવવાના છો.
હા, એની દાળ, હા, એની દાળના લાડુ.
ઓકે, તો શરૂ કરીએ.
ઓકે, હું આજે આ દાળિયાની દાળના લાડુની રેસીપી તમને બતાવું છું. આ છે દાળિયાની દાળ. આ મેં એમનો ભૂક્કો કરેલો છે દાળિયાની દાળનો. આ દળેલી ખાંડ છે. આ ડ્રાયફ્રૂટનો ભૂક્કો છે. આ નાળિયેરનું બૂરું છે. આ ગુંદ છે અને આ મેં બનાવેલ ગુલકંદ છે મારા હાથે. અને બાકી ડેકોરેશન કરવા માટે ડ્રાયફ્રૂટ્સ છે. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ગુંદ નાખ્યો છે.
એટલે આપણે બેઝિકલી ગુંદને તળી લેવાનું છે ઘીમાં.
હા,
ઓકે,
ગુંદ તળાવા આવ્યો છે. આપણે પહેલાં દળેલી ખાંડ છે એની અંદર ઘી નાખશું. એકદમ સ્મૂધ થાય ને એવી પેસ્ટ કરવાની.
ત્યાં સુધી આવી રીતે.
હા, સ્મૂથ થાય.
અચ્છા, એટલે લચકા પડ જેવું થઈ જાય એવું કરવાનું છે આપણે.
Yes yes.
Okay,
અને આ ફેટવા માટે થોડુંક ફ્લેટ વાસણ હોય ને, ફ્લેટ ને પહોળું, હા, એટલે સરસ ફેટાય.
એ લેવું સારું એમ. હમ
આવી રીતે
હમ
આવી રીતે એકદમ ઘીમાં ફેટી લેવા. એકદમ હલકું લાગે ને ત્યાં સુધી ફેટવાનું.
ફેટવાનું છે.
હા, ત્યાં સુધી એકદમ હલકું થઈ જવું છે.
અચ્છા.
ફેટાઈ ગયું.
હમ
હવે એની અંદર આપણે દાળિયાની દાળનો જે ભૂક્કો કરેલો છે એ નાખશું.
દળિયાનો ભૂ હા ભૂકો કર્યો છે. ઓકે,
અને જેમ જેમ આપણે એક એક વસ્તુ એડ કરતા જાય પછી આપણને એવું લાગે કે હજી આમાં ઘીની જરૂર છે વાળવા માટે, તો ઉપરથી થોડું થોડું એડ કરવાનું, પણ પહેલેથી વધારે નહીં નાખવાનું.
હમ તો એડ કરી શકાય. કરી શકાય. નહીં ના. હમ
હવે આપણે આજે નાળિયેરનું બુરું છે એ નાખીએ છીએ આપણે.
એ નાખીએ છીએ. એટલે બધી વસ્તુ આપણે વારાફરતી જ એડ કરવાની છે, એક સાથે બધું એડ નથી કરવાનું.
હા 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 નહીં, એક સાથે નહીં. હવે આમાં હું આ ડ્રાયફ્રૂટનો ભૂકો એડ કરું છું.
હમ હમ
હવે મને એવું લાગે છે કે આમાં હજી થોડુંક ઘી નાખવું પડશે,
ઓકે.
તો થોડુંક આપણે ચમચીએથી એડ કરી દઈશું. હવે છેલ્લે આપણે આ ગુંદને છે ને થોડો ભૂક્કો કરી નાખશું.
આપણે તળેલું ગુંદ બધું એડ કરી દીધું, રાઈટ?
આ દાળિયાની દાળનું હું લાડુ બનાવું છું, એની અંદર સ્ટફિંગમાં ગુલકંદની ગોળી નાખું છું. પછી આવી રીતે અંદર સેજ દબાવી બંધ કરી અને સરસ આપણે લાડુ વાળી નાખવાનો છે. આ દાળિયાની દાળના લાડુ તૈયાર છે.
શિયાળામાં ગુંદવાળી કોઈ પણ વસ્તુ ખાવ ને એટલે એ શરીર માટે એકદમ હેલ્ધી જ કહેવાય. પણ ગુંદવાળી આવી કંઈક નવી વેરાયટી અમારા દર્શક મિત્રોને બતાવવા માટે અમારા ચેનલ તરફથી એક ભેટ અને સર્ટિફિકેટ.
આભાર તમારો, અને મને યુટ્યુબ ચેનલમાં આ મોકો આપ્યો મારી રેસીપી દર્શાવવા માટે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Welcome ma'am. અરે welcome ma'am. Try કરો, કોમેન્ટ કરો, તમારા બધા કોન્ટેક્ટ્સમાં શેર કરો, જેથી તમે પણ ખાઓ ને બધા પણ ખાય. આવી જ અવનવી રેસિપી જો રોજે જોવા માંગતા હોય તો અમારા ફેસબુક અને ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેની લિંક અમે નીચે જણાવેલી છે. અને તમે પણ જો ઈચ્છો છો કે અમે આપના ઘરે આવીને તમારી રેસિપી અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડીએ તો તમારે પણ માત્ર એક કોલ કરવાની જરૂર છે. અમારો નંબર પણ અમે નીચે જણાવેલો છે. ધન્યવાદ.